આકાશવાણી સમાચાર, મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વરિષ્ઠ ધારાશાસ્ત્રી ઉજ્જવલ નિકમ અને ભૂતપૂર્વ વિદેશ સચિવ હર્ષવર્ધન શ્રીંગલા સહિત ચાર વ્યક્તિઓને રાજ્યસભામાં નામાંકિત કર્યા. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે સિંગાપોરના વિદેશમંત્રી વિવિયન બાલકૃષ્ણન સાથે મુલાકાત કરી. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે 1 ઓગસ્ટથી મેક્સિકો અને યુરોપિયન યુનિયનમાંથી થતી આયાત પર 30% ટેરિફ લાદી. ઉત્તર કોરિયાના નેતા કિમ જોંગ ઉને યુક્રેન સામેના યુદ્ધમાં રશિયાને બિનશરતી ટેકો જાહેર કર્યો અને વિમ્બલ્ડનમાં આજે પુરુષ સિંગલ્સ ફાઇનલમાં જેનિક સિનરનો સામનો કાર્લોસ અલ્કારાઝ સામે થશે. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વરિષ્ઠ ધારાશાસ્ત્રી ઉજ્જવલ દેવરામ નિકમ, સામાજિક કાર્યકર્તા શ્રી સદાનંદ માસ્ટર, ભૂતપૂર્વ વિદેશ સચિવ હર્ષવર્ધન શ્રીંગલા અને ઇતિહાસકાર તથા શિક્ષણવિદ ડોક્ટર મીનાક્ષી જૈનને રાજ્યસભામાં નામાંકિત કર્યા છે. ગૃહ મંત્રાલયે એક જાહેરનામામાં આ નિર્ણયની માહિતી આપી છે. શ્રી નિકમે મુંબઈ આતંકવાદી હુમલાના કેસમાં સરકારી વકીલ તરીકે સેવા આપી હતી. કેરળના સી સદાનંદ શિક્ષણ ક્ષેત્રમાં લાંબી કારકિર્દી ધરાવે છે. તેઓ રાજકીય હિંસાનો ભોગ બન્યા છે અને તેમના બંને પગ ગુમાવી દીધા છે. શ્રી શ્રીંગલાએ અમેરિકા, બાંગ્લાદેશ અને થાઇલેન્ડમાં રાજદૂત તરીકે પણ સેવા આપી છે. ડોક્ટર જૈને ગાર્ગી કોલેજ, દિલ્હી યુનિવર્સિટીમાં ઇતિહાસના આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે સેવા આપી છે. રાષ્ટ્રપતિ કલા, સાહિત્ય, વિજ્ઞાન અને સામાજિક સેવાઓમાં તેમના યોગદાન માટે સંસદના ઉપલા ગૃહમાં 12 વ્યક્તિઓને નામાંકિત કરે છે. પ્રધાનમંત્રીએ નિયુક્ત ચાર સભ્યોને શુભકામના પાઠવી છે. સિંગાપોરની મુલાકાતે ગયેલા વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે આજે તેમના સિંગાપોરના સમકક્ષ વિવિયન બાલકૃષ્ણન સાથે મુલાકાત કરી હતી. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં ડોક્ટર જયશંકરે કહ્યું હતું કે સિંગાપોર ભારતની એક્ટ ઇસ્ટ પોલિસીના કેન્દ્રમાં છે. વિદેશમંત્રી આજે ટેમાસેક હોલ્ડિંગ્સના નિયુક્ત અધ્યક્ષ ટીઓસી હેનને પણ મળ્યા હતા. ડોક્ટર જયશંકરે તેમની સાથે ભારતમાં ચાલી રહેલા પરિવર્તન અને તેની રોકાણની તકો અંગે ચર્ચા કરી હતી. સિંગાપોરની મુલાકાત બાદ વિદેશમંત્રી શાંઘાઈ સહકાર સંગઠન એસસીઓના વિદેશમંત્રીઓની પરિષદની બેઠકમાં ભાગ લેવા માટે ચીનમાં તિયાનઆનજીન પહોંચશે. તેઓ દ્વિપક્ષીય બેઠક પણ યોજશે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે 1 ઓગસ્ટથી મેક્સિકો અને યુરોપિયન યુનિયનમાંથી થતી આયાત પર 30% ટેરિફ લાદી છે. ટ્રુથ સોશિયલ પોસ્ટ પર કરેલા અલગ પત્રોમાં આ ટેરિફની જાહેરાત કરાઈ છે. યુરોપિયન યુનિયનને લખેલા પત્રમાં શ્રી ટ્રમ્પે કહ્યું હતું કે અમેરિકાની વેપાર ખાધ રાષ્ટ્રીય સુરક્ષા માટે ખતરો છે. મુખ્ય વેપારી સાથીઓ સાથેની વાટાઘાટો વધુ વ્યાપક વેપાર સોદો કરવામાં નિષ્ફળતાના એક સપ્તાહ પછી આ જાહેરાત કરવામાં આવી હતી. અમેરિકાના સૌથી મોટા વેપારી ભાગીદાર 27 સભ્યોના યુરોપિયન યુનિયને આ સપ્તાહના પ્રારંભમાં કહ્યું હતું કે તે 1 ઓગસ્ટ પહેલા વોશિંગ્ટન સાથે સોદો થવાની આશા રાખે છે.
યુરોપિયન યુનિયનના નેતાઓએ અમેરિકાના આ નિર્ણયની ટીકા કરી છે. યુરોપિયન કાઉન્સિલના પ્રમુખ એન્ટોનિયો કોસ્ટાએ જણાવ્યું કે ટેરિફ એ કરવેરાનું કામ કરે છે, જેનાથી ફુગાવો વધે છે અને વિકાસ અવરોધાય છે. હિમાચલ પ્રદેશમાં વિવિધ ભાગોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે 18મી જુલાઈ સુધી રાજ્યભરમાં ખરાબ હવામાનની આગાહી કરી છે. હવામાન વિભાગે સિમલા, મંડી, સોલોન અને સિરમોર જિલ્લામાં આજે ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કર્યું, જ્યારે આવતીકાલે ઉના, મંડી, શિમલા, સોલોન અને સિરમોર માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પ્રસ્તુત છે અમારા સંવાદદાતાનો અહેવાલ.
हिमाचल प्रदेश में मानसून की लगातार वर्षा के बीच बीते 24 घंटों में मंडी जिला के मुरारी देवी क्षेत्र में सर्वाधिक 130 मिलीमीटर वर्षा रिकॉर्ड की गई। प्रदेश में दो राष्ट्रीय उच्च मार्ग और 250 अन्य संपर्क सड़कों पर यातायात अभी भी अवरुद्ध है। प्रशासन द्वारा इनकी बहाली के प्रयास लगातार जारी हैं। रितेश कपूर, आकाशवाणी समाचार, शिमला।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. ઉત્તર કોરિયાના નેતા કિમ જોંગ ઉને યુક્રેન સામેના યુદ્ધમાં રશિયાની કાર્યવાહી માટે પ્યોંગયાંગના બિનશરતી સમર્થનની પુષ્ટિ કરી છે અને કહ્યું છે કે બંને દેશો તમામ મુખ્ય વ્યૂહાત્મક બાબતો પર સમાન મંતવ્યો ધરાવે છે. કિમે રશિયાના વિદેશ મંત્રી સર્ગેઈ લાવરોવની ઉત્તર કોરિયાની 3 દિવસીય મુલાકાતના ભાગરૂપે વોન્સનમાં યોજેલી બેઠક દરમિયાન આ નિવેદન આપ્યું હતું. લાવરોવે ગઠબંધનની પ્રશંસા કરી અને ઉત્તર કોરિયાના લશ્કરી સમર્થન માટે કિમનો આભાર માન્યો હતો. દક્ષિણ પેસિફિક મહાસાગરનું ન્યૂ કેલેડોનિયા ફ્રાન્સનું નવું રાજ્ય બનશે. ગઈકાલે પેરિસમાં થયેલા કરાર મુજબ ન્યૂ કેલેડોનિયાના નાગરિકોને પણ ફ્રેન્ચ નાગરિકતા આપવામાં આવશે. આ કરારમાં એક આર્થિક અને નાણાકીય પુનઃપ્રાપ્તિ કરારની પણ માંગ કરવામાં આવી છે. ફ્રેન્ચ રાષ્ટ્રપ્રમુખ એમ્યુએલ મેક્રો દ્વારા ઐતિહાસિક ગણાવાયેલા કરારને હજી ન્યૂ કેલેડોનિયામાં અંતિમ મંજૂરી મળી નથી. આ કરાર પર ફેબ્રુઆરીમાં ન્યૂ કેલેડોનિયન નાગરિકો દ્વારા મતદાન થઈ શકે છે. ઉલ્લેખનીય છે કે ન્યૂ કેલેડોનિયામાં છેલ્લો સ્વતંત્રતા લોકમત 2021માં યોજાયો હતો. ક્રિકેટમાં યજમાન ઇંગ્લેન્ડ આજે લોર્ડ્સ ખાતે એન્ડરસન તેંડુલકર ટ્રોફીની ત્રીજી ટેસ્ટના ચોથા દિવસે ભારત સામે તેની બીજી ઇનિંગ ફરી શરૂ કરશે. ભારતે વિદેશમાં રમાયેલી ટેસ્ટ શ્રેણીમાં સૌથી વધુ છક્કા ફટકારવાનો નવો વિશ્વ વિક્રમ પણ સ્થાપિત કર્યો હતો. ભારતે આ શ્રેણીમાં અત્યાર સુધીમાં 36 છક્કા ફટકારી વેસ્ટ ઇન્ડિઝ દ્વારા ભારત સામે 1974-75માં સ્થાપિત 32 છક્કાઓનો વિક્રમ તોડ્યો છે. આ મેચ ભારતીય સમય મુજબ બપોરે 3:30 કલાકે શરૂ થશે. 5 મેચની ટેસ્ટ શ્રેણી હાલમાં 1-1ની બરાબર પર છે.
વિમ્બલ્ડન પુરુષ સિંગલ્સ સ્પર્ધામાં આજે વિશ્વમાં નંબર 1 ખેલાડી જેનિક સિનરનો સામનો સ્પેનના બીજા ક્રમાંકિત કાર્લોસ અલ્કારાઝ સામે થશે. આ મેચ ભારતીય સમય અનુસાર રાત્રે 8:30 વાગે શરૂ થશે. પ્રસ્તુત છે અમારા સંવાદદાતાનો એક અહેવાલ.
लॉर्ड्स क्रिकेट में एंडरसन तेंदुलकर ट्रॉफी के तीसरे टेस्ट मैच के चौथे दिन मेजबान इंग्लैंड भारत के खिलाफ अपनी दूसरी पारी में बिना किसी नुकसान के 2 रन से आगे खेलेगा। पहली पारी में इंग्लैंड के 387 रन के जवाब में भारतीय टीम भी 387 रन पर आउट हो गई। वहीं टेनिस में विश्व की चौथे नंबर की खिलाड़ी पोलैंड की ईगा स्वियातेक ने पहली बार विंबलडन का महिला सिंगल्स खिताब अपने नाम कर लिया है। ब्रिटेन के जूलियन कैश और लॉयड ग्लासपूल की जोड़ी ने पुरुष डबल्स का खिताब जीता। पुरुष सिंगल्स में विश्व नंबर 1 खिलाड़ी जैनिक सिनर का खिताबी मुकाबला आज स्पेन के दूसरी वरीयता प्राप्त कार्लोस अल्कराज से होगा।
ફૂટબોલમાં ચેલ્સીયા આજે રાત્રે અમેરિકાના ન્યૂ જર્સીના મેટલાઇફ સ્ટેડિયમમાં ફિફા વર્લ્ડ કપ 2025ની ફાઇનલમાં પેરિસ સેન્ટ જર્મેન સામે ટકરાશે. મેચ રાત્રે 12 વાગ્યે 30 મિનિટે શરૂ થશે. બંને ટીમો અગાઉ યુઈએફએ ચેમ્પિયન્સ લીગમાં ટકરાઈ ચૂકી છે, પણ ક્લબ વર્લ્ડ કપ તબક્કામાં તેમનો આ પ્રથમ મુકાબલો છે. બે વખતની યુરોપિયન ચેમ્પિયન્સ ચેલ્સીયાએ 2021માં ફિફા ક્લબ વર્લ્ડ કપ જીત્યો હતો અને 2012માં રનરઅપ રહી હતી. શૂટિંગમાં નેશનલ ગેમ્સ ચેમ્પિયન્સ નીરુ ઢાંડા આજે ઇટલીના લોનાટોમાં શોટગન વર્લ્ડ કપના અંતિમ તબક્કામાં મહિલા ટ્રેપ ઇવેન્ટમાં ચોથા સ્થાને આવ્યા છે. આ સાથે તેઓ પ્રથમવાર આઈએસએસએફ વર્લ્ડ કપની ફાઇનલમાં પહોંચ્યા છે. ઈરાનના વિદેશમંત્રી સઈદ અબ્બાસ અરાઘચીએ કહ્યું છે કે ઈરાન ભૂતકાળમાં પણ તેના પરમાણુ કાર્યક્રમ પર વાટાઘાટો માટે તૈયાર હતું અને ભવિષ્યમાં પણ તૈયાર હશે. ગઈકાલે રાજદૂતો અને પ્રતિનિધિઓ સાથેની બેઠકમાં તેમણે જણાવ્યું કે જો વાટાઘાટો ફરી શરૂ થાય તો અમેરિકા અથવા તેના સાથી દેશો ઈરાન પર યુદ્ધ લાદશે નહીં તેની ખાતરી મળવી જોઈએ. શ્રી અરાઘચીએ કહ્યું કે ઇઝરાયેલ ઈરાન યુદ્ધે સાબિત કર્યું છે કે કોઈપણ બાબતનું નિવારણ વાતચીત દ્વારા થઈ શકે છે. તેમણે કહ્યું હતું કે ઈરાન અને તેની પરમાણુ સુવિધાઓ પર હુમલો કરવામાં અમેરિકાએ ઇઝરાયેલને મદદ કરીને રાજદ્વારીતા અને મંત્રણા સાથે દગો કર્યો હતો. તેમણે ઉમેર્યું કે આ વાટાઘાટોમાં સ્થાનિક યુરેનિયમ સમૃદ્ધિકરણ સહિતના ઈરાની લોકોના પરમાણુ અધિકારોનું સન્માન જળવાવું જોઈએ. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વરિષ્ઠ ધારાશાસ્ત્રી ઉજ્જવલ નિકમ, ભૂતપૂર્વ વિદેશ સચિવ હર્ષવર્ધન શ્રીંગલા સહિત ચાર વ્યક્તિઓને રાજ્યસભામાં નામાંકિત કર્યા. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે સિંગાપોરના વિદેશમંત્રી વિવિયન બાલકૃષ્ણન સાથે મુલાકાત કરી. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે 1 ઓગસ્ટથી મેક્સિકો અને યુરોપિયન યુનિયનમાંથી થતી આયાત પર 30% ટેરિફ લાદી. ઉત્તર કોરિયાના નેતા કિમ જોંગ ઉને યુક્રેન સામેના યુદ્ધમાં રશિયાને બિનશરતી ટેકો જાહેર કર્યો. અને વિમ્બલ્ડનમાં આજે પુરુષ સિંગલ્સ ફાઇનલમાં જેનિક સિનરનો સામનો કાર્લોસ અલ્કારાઝ સામે થશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.
હવે પછી આપ 2:30 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.